નમસ્કાર મિત્રો, આજના આ વિડીયોમાં આપણે આધાર કાર્ડમાં નામ સુધારવા માટે જરૂરી દસ્તાવેજો વિશે ચર્ચા કરીશું. અને આગલા વિડીયોમાં આપણે જન્મ તારીખ વિશે વાત કરી હતી અને આ વિડીયોમાં આપણે આધાર કાર્ડમાં નામ બદલાવવા માટે જરૂરી મુદ્દાની અને કયા કયા દસ્તાવેજો છે તેની ચર્ચા કરીશું. તેમાં સૌપ્રથમ પહેલો મુદ્દો એ છે કે આ જેટલા પણ હું નામ બોલું એ બધામાં તમારો ફોટો હોવો જરૂરી છે, તો જ તે ડોક્યુમેન્ટ વેલિડ ગણાશે. ફોટા વગરનું એલસી પણ સેન્ટરવાળા વેલિડ નહીં ગણે, તેની તમારે ખાસ કાળજી રાખવાની રહેશે. અને આધાર કાર્ડમાં મિત્રો માત્ર નામ બદલવા માટે તમને ત્રણ જ વારની મર્યાદા આપેલ છે. જે તમે ત્રણ વાર નામ સુધારી લીધું તો તમારું નામ સુધરશે નહીં. જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું તો કરી લો અત્યારે જ. હવે હું તમને જણાવીશ કે કયા કયા દસ્તાવેજથી તમે આધાર કાર્ડમાં નામ સુધારી શકો. પહેલું છે ભારતીય પાસપોર્ટ. મિત્રો, તમારી પાસે જો પાસપોર્ટ હશે તો આધારમાં, જન્મ તારીખમાં અને એડ્રેસમાં ત્રણેયમાં ચાલશે. ત્યારબાદ છે તમારું પાન કાર્ડ અથવા ઈ પાન કાર્ડ, બરાબર, એ કોપી છે. ત્યારબાદ આવે છે રાશન કાર્ડ, ફોટોવાળું રાશન કાર્ડ.